જય ગૌમાતા, જય જલારામ બાપા. શ્રીસિધ્ધાર્થ ગૌશાળા, તરઘડિયા ચોકી, રાજકોટ અમદાવાદ હાઈવે. મિત્રો, આપ જોઈ રહ્યા છો દ્વારકા જતા પદયાત્રીઓ જે હોળી નજીક આવતી હોય તે નિમિત્તે દ્વારકાધીશના દર્શન કરવા માટે પગપાળા શ્રદ્ધાળુઓ જતા હોય, જે આપ જોઈ રહ્યા છો. સિદ્ધાર્થ ગૌશાળામાં ચા પાણી અને આરામ કરવાની વ્યવસ્થા કરવામાં આવેલી હોય. જય ગૌ માતા, જય જલારામ બાપા, જય દ્વારકાધીશ.